નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિશ્રી લૉ કૉલેજ ગોધરાના પરીક્ષા કેન્દ્રની શુભેચ્છા મુલાકાતે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના માનનીય કુલપતિશ્રી ડૉ. પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ કે જેઓએ એક સક્ષમ અને સમર્થ વહીવટીકર્તા તરીકે ઉદાહરણીય કામગીરી કરી શિક્ષણ આલમમાં લોકચાહના મેળવી છે અને જેઓ સદૈવ રચનાત્મક કાર્ય કરવા માટે જાણીતા છે, તેઓએ આજ રોજ લો કોલેજ ગોધરાના પરીક્ષા કેન્દ્ર ખાતે શરૂ થયેલી LLB. સેમેસ્ટર-૬ની યુનિવર્સિટી પરીક્ષામાં વિદ્યાર્થીઓને રૂબરૂ મળી પરીક્ષા તથા સફળ કારકિર્દી અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. તેઓએ એક એક પરીક્ષા ખંડમાં જઈ જાત નિરીક્ષણ કર્યું હતું અને સાથે સાથે લો કોલેજ ગોધરાના આચાર્ય ડૉ. અપૂર્વ પાઠક તથા પરીક્ષાની કામગીરીમાં ફરજ બજાવતા સિનિયર સુપરવાઈઝર ડૉ. સતીષ નાગર, મહિલા સુપરવાઈઝર ડૉ. કૃપા જયસ્વાલ તેમજ સૌ સ્ટાફ સાથે પરીક્ષાના સુચારુ સંચાલન અંગે માહિતી મેળવી સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો હતો. આવા વિદ્યાર્થીઓના હિત માટે સદા તત્પર અને સકારાત્મક અભિગમના પ્રણેતા એવા કુલપતિશ્રીની આવી શુભેચ્છા મુલાકાતથી વિદ્યાર્થીઓએ અનેરો ઉત્સાહ સાથે ગૌરવની લાગણી અનુભવી હતી.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને.